રાજપીપળા શાક માર્કેટ રોડ ઉપર આવેલ સ્ટેટસ કોમ્પ્લેક્સમાં ચાર જેટલી દુકાનોને ખાનગી બેંક દ્વારા સીલ કરી દેવામાં આવી હતી, જેના કારણે નિર્દોષ વેપારીઓ અટવાઈ ગયા છે. મિલકતના જૂના માલિકે અગાઉ ખાનગી બેંક પાસે લોન લીધી હતી, જેની ભરપાઈ નહીં કરતા બેંક દ્વારા કોર્ટના હુકમ લઈને સીલની કામગીરી કરવામાં આવી હતી. ત્યારે મૂળ માલિકે અગાઉ જે પ્રોપર્ટી ઉપર લોન લીધી હતી ત્યારે પ્રોપર્ટી કાર્ડમાં આ લોનનો બોજો નહીં હોવાનું વેપારીઓ આક્ષેપ કરી રહ્યા છે. તેઓએ પ્રોપર્ટી કાર્ડ ચકાસીને આ મિલકતનો દસ્તાવેજથી લીધી હતી તેવું તેઓ જણાવી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલે હાલ નિર્દોષ વેપારીઓ કાયદાની જાળમાં ફસાયા છે અને ન્યાયની માંગ કરી રહ્યા છે. તેઓએ રજિસ્ટર દસ્તાવેજ કરીને કોમ્પ્લેક્સમાં દુકાનો ખરીદી છે અને પ્રોપર્ટી કાર્ડમાં તેઓનું માલિક તરીકે નામ પણ ચડી ગયું છે તેવો વેપારીઓ જણાવે છે. ત્યારે નિર્દોષ વેપારીઓ પૈસા ખર્ચીને પણ હાલ તો બેરોજગાર બન્યા છે તેમ કહી શકાય. સમગ્ર મામલે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે, જેમ કે અગાઉ જે બેંકે જગ્યા ઉપર લોન આપી હશે તેણે સિટી સર્વેમાં પ્રોપર્ટી કાર્ડમાં બોજો કેમ નહોતો બોલાવ્યો? એ જગ્યા પર કોમ્પ્લેક્સ બની ગયું ત્યાં સુધી તંત્ર શું કરતું હતું? કોમ્પ્લેક્સ બન્યા પછી સહકારી બેંકે આ વેપારીઓને દુકાન ખરીદવા માટે લોન આપી તે કઈ રીતે આપી? ઉપરાંત તે વેપારીઓએ લોન લઈ દુકાન ખરીદી અને પોતાના નામે રજિસ્ટર દસ્તાવેજ કર્યા અને સિટી સર્વેમાં નોંધ પડાવી તે કઈ રીતે પડી? અનેક સવાલો હાલ ચર્ચા.
અમારા મકાન માલિકે એમની જૂની પ્રોપર્ટી ઉપર કંઈક એવી ફાઇનાન્સ કંપની પાસે લોન લીધી હતી, તેની જાણ અમને કરી નહોતી અને રજિસ્ટર ઓફિસ સોરી સિટી સર્વે ઓફિસમાં એમનો બોજો પડ્યો નહોતો. એટલે સિટી સર્વેમાં જ્યારે જૂના પતરા પીડિયાવાળા મકાન ઉપર આ ભાઈએ લોન લીધી અને ત્યાર પછી આખો દુકાનો અહીંયા પાડી અને આખું બાંધકામ નવું કર્યું, ત્યાં સુધીને એવી ફાઇનાન્સ કંપનીએ પણ કશું જોયું નહીં. દુકાનોનો દસ્તાવેજ થઈ ગયો. સિટી સર્વેમાં અમારું અત્યારે નામ છે અને અમારું અમારું નામ છે અને અમારે હાથમાં પ્રોપર્ટી કાર્ડ છે, દસ્તાવેજ છે. તેને અત્યારે ખોટો ઠેરવીને એ લોકો અમને અમને જાણ કર્યા વગર, પહેલાં અમને લોકોને કોઈ એવી જાણ કરી નથી કે અમે કોર્ટમાં કેસ ચાલે છે, એ લોકો હુકમ લઈ આવ્યા અને અમે અત્યારે દુકાન ખાલી કરાવે. કરી હોત તો અમે અમારા કાગળ અને દસ્તાવેજ લઈને ગયા હોત તો અત્યારે આ ચુકાદો ના આવતા. પણ અત્યારે અમને ફ્રોડનો શિકાર બન્યા, કાયદાની આટા ગુટી આટી ગુટીમાં અત્યારે અમે ફ્રોડનો શિકાર, અમે ચાર દુકાનદાર બન્યા છે અને આજે અમારો ધંધો બંધ કરવાની નોબત આવી.
આ તમારી દુકાન પર બોજો હતો તો લોન કેવી રીતે થઈ? લોન પર લીધું છે કે પછી દસ્તાવેજ થઈ શકે ખરું? કે કોઈ પ્રોપર્ટી પર બોજો બોલતો તો દસ્તાવેજ થઈ શકે ખરું?
અમે સિટી સર્વેમાં પહેલાં કાગળ ચેક કર્યા, એમાં કોઈ બોજો બોલતો જ નહોતો, એટલા માટે અમે આખા કોમ્પ્લેક્સ ઉપર લોન છે એ ત્યાર પછી પૈકી કરીને આ દુકાન વેચવામાં આવી છે, એમાં અમે આ દુકાન લીધી છે. પણ લોન હતી એવું અમને કોઈ જાણકારી હતી જ નહીં અને સિટી સર્વેમાં પણ એનો કોઈ બોજો બોલતો જ નહોતો. એટલે આજે કોઈ પણ વ્યક્તિ મકાન લેવા કે દુકાન લેવા જાય તો સિટી સર્વેમાં પહેલાં બોજો જોવે છે. અમે સિટી સર્વેનો બોજો જોયો, સિટી સર્વેમાં બોજો નહોતો, એટલે અમે આ દુકાન ઉપર એમાં આ દુકાન પરચેસ કરી હતી.
તમે કઈ સાલમાં આ દુકાન લીધી? કઈ સાલમાં તમારું એ થયું છે?
બે હજાર ઓગણીસમાં આ લોકોએ લોન આપી તેવું કે અમે બે હજાર ને બાવીસમાં આ દુકાન લીધેલી છે, પણ અમારો બોજો સિટી સર્વેમાં નહોતો, એટલા માટે અમે આ દુકાન લીધી હતી.
અચ્છા, આજે બોજો બોલે છે તે એટલે સીલ મારવા આવ્યા છે એ લોકો.
સિટી સર્વેમાં આજે બી બોજો બોલતો નથી, અમારી પાસે એનું પ્રોપર્ટી કાર્ડ છે. બેંકવાળાને ફાયદો થાય આવો તો એમને કમાવાનું, પેલા ભાઈએ જે મકાન માલિક છે એમને રૂપિયા વાપરા ને એ બેની આટી ગુટીમાં અમે અત્યારે ફસાયા છે. અમે બિલકુલ નિર્દોષ છે.
શું માંગણી છે?
અમારી કોર્ટમાં અને કાયદા પાસે એવી માંગણી છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપે ને અમે અમારી માલિક, અમે જે માલિકી બોલે છે એ કન્ટિન્યુ રાખે.
અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે.
આપનું નામ?
આપનું નામ?
કૌશલ કાપડિયા, દુકાનદાર.
હા,
બરોબર.
નાગરિક બેંકે છ લાખ રૂપિયાની લોન બે હજાર બાવીસમાં આપેલી છે.
બરાબર. હા, તો કઈ રીતે આપી તમને આ બોજો?
એ દસ્તાવેજના આધારે જ આપી છે અને પ્રોપર્ટી કાર્ડ પર આપેલી છે.
હમ તો શું માંગણી છે તમારી?
મારી માંગણી એ જ છે કે અમને અમારી દુકાન ખુલ્લી કરીને આપી દે અને જે અમારો આટલા દિવસથી ધંધો બગડે છે તેનો અમને ખર્ચો આપે.
તમારું નામ?
રુસ્તમ ફકીર મોહમ્મદ શેખ.